જીનામ મિત્રો મિત્રો આજે આપણે દર્શન કરીએ કચ્છમાં દાદા મેકરણના પ્રગટ પાણીના. આ છે દાદા મેકરણની જગ્યા, જ્યાં છે પ્રગટ પાણી, કે જ્યાં ગંગા જમના સરસ્વતીના પાણી વહેતા. આ ચાલો આપણે સૌ મળીને આજે દર્શન કરીએ પ્રગટ પાણીના. આ એ જ ગુફા છે મિત્રો કે જ્યાં દાદા મેકરણ સમાધિ અવસ્થામાં બેહીને હરિજપ નામ જે લેતા, એ જ ગુફા અંદર ચાલો તમને બતાવું. ત્યાં સુધી વિડીયોમાં જોડાયેલ રહેજો.
જીનામ દાદા, જય જીના. જીના મેં જોખો મટે, જીના મેં જય જયકાર. જે નર જીનામાં જપ્યા ઉતર્યા ભવ પાર. ઓમ સતજીના, જય જય જીના, જય જીના. જીના દાડો કે જીના મેં જોખો મટે, જીના મેં જય જયકાર.
જીનામ.
જે નર જીનામ જપ્યા ઉતર્યા ભવ પાર. સદગુરુ દેવની જય, mekran દાદા કી જય, કાપડી રાજા કી જય, સામજી રાજા કી જય, રાજા બાવા કી જય. દબડામાં વાજા વાગે, વિસિયામાં વિરાજે સામત રાજા, ઉમિયામાં દામજી દાદા પ્રેમજળ પાતા દર્શન દેતા. સર્વે સંતા કી જય. જય જીના, જય જીના.
જય જીના.
બેટા મારા ગુરુને થોડો મેલ દીવો ઉપર પગે લાગી બેઠી છે. જય ગુરુ આદેશ. હા
બાપુ, આમ જગ્યા કઈ જગ્યા એવી છે ખાલી એ તમે જરીક કહી દો ને, એટલે માણસો વધારે આવો.
આ મેકરણ દાદાનું પ્રગટ પાણી છે.
હા,
મેકરણ દાદાનું પ્રગટ પાણી પાકિસ્તાનથી પીર આવતા હતા મેકરણ દાદાને મળવા હારું, અને તરહ લાગીને રસ્તો ભૂલી ગયા હતા.
હા, હમ હમ
તો મેકરણ દાદો ધ્રંગમાંથી અહીંયા આવીને પાણી પીવડાયું અને આ જગ્યા બતાવીને પાણી પીવડાવ્યું, એટલે આ જગ્યા તેમાં કહેવાનું પ્રગટ પાણી, મેકરણ દાદાનું પ્રગટ પાણી પીરાને પીરાયું.
હમ હમ
તો જ કીધું ને, એવા પ્રગટ પીરાણા પ્રગટ પાણીએ, એવું પ્રગટ પીરાણું પ્રગટ પાણીએ. આ પ્રગટ પાણીનું પીરાણું દાદાનું, અને પીરાને પીરાયું પાણી.
હમ હમ
જીના બેટા ઓલામાં છાણા બે દે પાત્રાથી થયેલા એમાં
જીના. આ ગુફામાં જ મેકરણ દાદા રહેતા ને બાપુ?
મેકરણ દાદા રહેતા, છુપે છુપે ભજન કરતા.
હા,
હા, ભલે ભલે આમથી વાંધો નહીં.
આમ ફરીને વહી જાઓ.
દાડો કે જીના મેં જોખા માટે જીના મેં જય જયકાર, જે નર જીનામાં જપ્યા લંગે ગયા પાર.
હમ
સતગુરુ દેવની જય, mekran દાદા કી જય, જગ્યા ભૂમ કી જય, સર્વે સંતો ભક્તો કી જય.
જય. કી જય. જય. જય.
જય જીના.
જય.
આ ત્રણેયમાં બહુ પાણી આવતું ને પહેલાં તો.
હવે ત્રણનો સ્વાદ અલગ અલગ હતો, ટેસ્ટી અલગ અલગ.
હમ ત્રણેયમાં સ્વાદ, ત્રણેયનો અલગ અલગ સ્વાદ.
હા, આનો અલગ, એનો અલગ, એનો અલગ.
આ ત્રણેય ગુફાનું પાણીનો સ્વાદ અલગ અલગ હતો. પાણી આમાં આવતું.
સિંધુ સિંધુ
ગંગા, જમના, સરસ્વતી ને સિંધુ.
સિંધુ, હા, સરસ્વતી બાપુ જોઈએ.
પીવાની પાણી દાદા કદી દાદા બોલ્યા કે આજે નથી તો પીઓ, એક દી નર્મદા અહીં આવશે.
હમ હા હા.
નર્મદાની સવગડ થઈ ગઈ ને આ પાણી બંધ છે એમ, આ પાસે બંધ.
નર્મદા આવી પછી બંધ થયું.
અને દાદાને બોલ હતો ને નતો તારી બધાને પીવરાયું.
હા હા
નવનાથમાં નાથ છે અને હિન્દુ ધર્મ ચલાવ્યો અને મુસલમાનને સમજાયા. ત્રણે ત્રણ સંપ્રદાયો ચલાવ્યા, સનાતન ધર્મ, કાપડી ધર્મ અને નાથ. નવનાથમાં મેકરણનો અવતાર આ છે ને આ ફોટા, એમાં નવનાથ એમાં mekran દાદા
હા. હમ
જીના જીના આ બધા ગલત કરે.
જીના.
આજે ફોટા પાડો.